તમારે સાસરે જાઓ.
હા.
અને એ વખતે તેજપાલે લાલ ઘોડી તૈયાર કરી અને મરવાની બીબાસ પહેરી અને પાટણ તરફ આવી પહોંચ્યા.
હા.
જમાઈ આવ્યા એટલે સાવળા રાજાએ ચતુર માણસને ચેતવણી આપી કે આ જમાઈ રાજની ખાતરી કરવી કે સ્ત્રી છે કે પુરુષ છે.
હા.
હવે એ આવે એટલે તમારે એના માટે ગરમ પાણી તૈયાર રાખવું અને અને જમાઈ આવે એટલે કેવું કે તમે આગળથી આવ્યા છો એટલે તમે થાકી ગયા છો, તો ગરમ પાણી તૈયાર છે તો સ્નાન કરી લો.
હા.
પાણી તૈયાર છે પણ જમાઈ તેજપાલ કપડા ઉતારતા નથી. અને એ વખતે અચાનક બૂમ પડી કે વાર કરો રે વાર કરો, કો ક્ષત્રિય બચ્ચો વાર કરો.
હા.
કસાઈઓ ગાયો હાંકીને ચાલ્યા જાય છે. એ વખતે તેજપાલે ઘોડી ઉપર સવાર થઈ અને ગાયોની વારે ચડ્યા અને ગામમાં પાદરમાંથી એક કૂતરી પણ આરે થઈ.
હા.
સુવાળના સીમાડેથી કસાયો ગાયો છોડીને ચાલ્યા ગયા અને સૈતર માસનો તડકો બહુ હોવાથી સોલંકી તેજપાલ બહુ અકળાઈ ગયો અને પોતાની ઘોડી પણ અકળાઈ ગઈ અને સાથે સાથે આવેલી કૂતરી પણ અકળાઈ ગઈ.
હા.
ત્યાં એક નાનું એવું વૃખડાનું ઝાડ હતું, ત્યાં ઝાડ નીચે એક પાણીનું ખાબોચિયું ભર્યું હતું અને કૂતરીને તડકો લાગવાથી એ ખાબોચિયામાં પડી અને આ કૂતરી ખાબોચિયામાં પડતા કૂતરો બની ગયો.
હા.
તો નક્કી આ કોઈ ખાબોચિયામાં પ્રાકૃતિક ચમત્કાર હોવો જોઈએ, તો લાવ મારી ઘોડીને પણ આ ખાબોચિયામાં ધમારવા જાવ.
હા.
હવે એ વખતે ઘોડીને ધમારે છે તો ઘોડી હતી તેનો ઘોડો થઈ ગયો અને તેજપાલ વિચારે છે કે લાવને હું પણ આ ખાબોચિયામાં સ્નાન કરું.
ઘોડો બન્યો. હા હા,
તો પોતે મેરી હતા અને મરદ થયા.
મર્દ બન્યા. હા,
ત્યારે આ ખાબોચિયામાં કોણ છો, મને જવાબ આપો, મારે અહીં મંદિર બંધાવવું છે. પણ એક ઘોડી રે ઘોડી તણો ઘોડો કીધો. આ
પણ એક ઘોડી રે હો, એ ઘોડી તણો માએ ઘોડો કીધો.
અને કયા છે તમારા પણ કોણ રે કોણ બાપની બેટડી?
કોણ કોણ રે કોણ બાપની બેટડી? હા
અને વળી શું છે?
કોણ કયા રે હો, એ કયા કુળમાં અવતર્યા?
અને વળી ક્યાં છે તમારા
કૈયા
પણ એક મેરું રે બાપની બેટડી.
પણ મેરું રે મેરો બાપની હું બેટડી.
અને વળી તે
અને વળી તે વળદે
ઉત્તમ કુળમાં અવતર્યા.
પણ ઉત્તમ રે હો ઉત્તમ કુળમાં આવી અવતર્યા. અવસર રે છે નાવજે કૈયા છે ભલે બહુચરમાં.
એ વખતે સોલંકી તેજપાલે એક નાનું એવું વરખડાનું નાનું એવું મંદિર બંધાવ્યું અને માનતા આવવા લાગી કે મૈયા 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 રે મારી બેટા વરખડી સૈયા,
હા મૈયા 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 રે મારી બેટા વરુકડાની સૈયા.
મૈયા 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 રે મારી બેટા વરખડી સૈયા,
મૈયા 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 રે મારી બેટા વરુકડાની સૈયા.
ઊંચી તે દેરીમાં માત અમારી રે,
ઊંચી તે દેરી મૈયા માથ મારી રે.
ઊંચી તે દેરીમાં માત અમારી રે,
ઊંચી તે મૈયા માથ મારી
બહુચર નામ દરૈયા રે મારી બેઠા વરખડી સૈયા.
બહુચર નામ રૈયા રે મારી બેઠા. મૈયા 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 રે મારી બેઠા વરખડાની સૈયા. મારી બહુચરમાં.
પ્રગટા કુંવર ચોક માય રે મારી બહુચરમાં.
અમના વડલાને કુંડલે ભાઈઓ મારી બહુચરમાં.
મના મરઘાને મોકલાય મારિયા મારી બહુચરમાં.
મારી માય રે મારી બહુચરમાં.
માયને કળિયા
બળભાગે બેગમાં બોલાવ્યા મારી બહુચરમાં.
પરસાને પેટમાં બોલાવ્યા મારી બહુચરમાં.
મારી બહુચરમાં.
માયને ધૂણા ધૂળની માય રે મારી બહુચરમાં.
જાતે બહુચરમાં
મારી બહુચરમાં.
પગલા પાયે પડ્યા મારી બહુચરમાં.
મુગલા પાયે.
મારો દાદરે મારી બહુચરમાં.
હું તમારો દાસ રે મારી બહુચરમાં.
ત્યારે બહુચર બોલિયા મારી બહુચરમાં.
પ્યારે બહુચરમાં.
બોલ બેન, મળશે? હા ભાઈ, જરૂર મળશે. સૂતર તો હું કાંતે આપીશ અને ઘાણીનું તેલ પણ તમને લાવી આપીશ અને કુંભારને ત્યાંથી કોડિયા પણ લાવી આપીશ, પણ એક બત્રીસ લક્ષના પુરુષનું માથું લાવવાનો તમને રસ્તો બતાવું. અને અમારા ગામમાં વાણિયાનો દીકરો બત્રીસ લક્ષણ.
એનો પુત્ર પાવૈયો. હાલો હાલો કુંભારીને હાથે ગરબા હવે મે પો બારીયો. યો મે પોરે બારીયો એનો પુત્ર પાવૈયો. હાલો હાલો મોચીડાને હાથ રે મોજડી વહાવે મે પો બારીયો. મે પોરે હાજરે દેવી અન્નપૂર્ણા. ભાઈ મણિયારા વિના દેવી અન્નપૂર્ણા.
દેવી અન્નપૂર્ણા.